નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરેલી કાર સાથે એક શખ્સ ઝબ્બે. રાણપુરાના બરાનિયા ગામના પાટે પાસેથી રાણપુર પોલીસે દારૂ, કાર, મોબાઈલ અને બિયર મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે લીધો. ભાવનગરના બરાનિયા ગામના પાટે પાસેથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરેલી કાર સાથે રાણપુર પોલીસે એક શખ્સને રૂપિયા ચાર પોઈન્ટ ત્રાણું લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, રાણપુર પોલીસ પેટ્રોલિંગ કરી રહ્યા હતા તે દરમિયાન બાતમી મળી હતી કે બરાનિયા ગામના પાટિયા પાસે car number G J thirteen N N eight nine one zero વિદેશી દારૂ ભરી સુંદરીયાણા ગામ તરફથી સાલાસર રોડ તરફ આવવાની છે. બાતમીના આધારે બરાનિયા ગામના પાટિયા પાસેથી દરોડો કરી સુંદરિયાણા ગામના તરફથી આવી રહેલ કારને અટકાવી કારમાં બેસેલ ચેતન ઉર્ફે ચેતો હસમુખભાઈ પરમાર, રહે બોટાદને નીચે ઉતારી કારની અંદર તલાશી લેતા કારની પાછળ આવેલી સીટની વચ્ચેથી વિદેશી દારૂની બોટલ એક સો અઠ્યાસી રૂપિયા એક લાખ ચાલીસ હજાર બસો છવ્વીસ તથા બિયર ટીન પાંચસો પંચાણું રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો મળી આવતા પોલીસે ચેતન ઉર્ફે ચેતનોને વિદેશી દારૂના બિયરના ટીન, કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર લાખ ત્રાણું હજાર સાતસો સોળ સાથે ધરપકડ કરી પૂછપરછ કરતા રઘુ શિવરાજભાઈ ખાચર નામના શખ્સે આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ બનાવ અંગે પોલીસ અને બંને શખ્સ વિરુદ્ધ રાણપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.